હેલો એવરીવન, આપણે જાણીએ જ છીએ કે શિયાળામાં ગુંદર ખાવો કેટલો ફાયદાકારક છે. આપણે કાચું કાટલું, અડદિયા કે આથેલો ગુંદર એ રીતે કોઈના કોઈ રીતે ગુંદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આજે આપણે માત્ર પાંચ જ મિનિટમાં બની જાય તેવો ખૂબ જ ટેસ્ટી અને હેલ્થી બાજરાના લોટ અને ગુંદરનો શીરો બનાવીશું. શીરો બનાવવા માટે અહીં આપણે એક વાટકી બાજરાનો લોટ લીધો છે. એ જ વાટકીના માપથી અડધી વાટકી ગોળ અને અડધી વાટકી ઘી લેવાનું છે. ત્યાર પછી બે ચમચી જેટલો આપણે ગુંદ લીધેલો છે અને ચારથી પાંચ કાજુ અને ચારથી પાંચ બદામ લેશું. બે ચમચી જેટલું છીણેલું નારિયેળ લીધું છે. એક ચમચી સૂંઠ પાવડર લેશું. ગોળને એક પેનમાં ઉમેરી દેશું અને એ જ વાટકીના માપથી ગોળમાં અહીં દોઢ વાટકી પાણી ઉમેરશું. હવે પેનને ગેસ ઉપર રાખી અને ગોળમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. ગેસની ફ્લેમને અહીં આપણે હાઈ રાખવાની છે. બે મિનિટની અંદર આપણો ગોળ છે તે ઓગળી અને તેમાં એકદમ સરસ ઉભરો આવવા લાગશે. ગોળનું આંધણ છે તે આ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. હવે તેની ઉપર ઢાંકણ ઢાંકી અને ગેસને બંધ કરી દેશું. હવે એક વાસણમાં જે માપીને રાખેલું ઘી છે તે ઉમેરશું. તેમાંથી આ રીતે અડધું ઘી ઉમેરવાનું છે અને અડધું ઘી આપણે પાછળથી ઉમેરશું. થોડું ઘી આ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે ગુંદર લીધેલો છે તેને ચપટી ચપટી કરી અને આપણે તળી લેશું. અહીં ગુંદરને આપણે એકી સાથે નથી તળવાનો, આ રીતે ચપટી એવો જ તળવાનો છે. ગુંદરનો કોઈ પણ દાણો કાચો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર શીરો ખાતી સમયે ગુંદર છે તે દાંતમાં ચોંટશે. હવે તમે જોઈ શકશો ગુંદ બધો એકદમ સરસ ફૂલી ગયો છે. આ રીતનો ગુંદ તળાઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનો. તો બે ચમચી ગુંદર લીધેલો છે તેને આપણે થોડો થોડો કરી અને ત્રણ વખત તળશું. બીજી વખત પણ એ જ રીતે એકદમ સરસ ગુંદર ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને તળી લેશું. ગુંદને તળીએ ત્યારે ગેસને એકદમ ધીમો રાખવાનો, નહીંતર તે બળી જશે. હવે બધો જ ગુંદ આપણો તળાઈ ગયો છે. ઘી નિતાળી અને આપણે તેને એક વાટકામાં કાઢી લીધો છે. હવે તેમાં જે કાજુ બદામ લીધેલા હતા તેને પણ તળી લેશું. કાજુ બદામને આ રીતે ઘીમાં તળી અને પછી શીરામાં ઉમેરીએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. કાજુ બદામ એકદમ સરસ ક્રન્ચી થઈ જાય છે. આ રીતે હલકા એવા ગોલ્ડન કલરના થઈ જાય એટલે તેને પણ ઘી નિતાળીને કાઢી લેશું. બાકી વધેલું ઘી હતું તેને કડાઈમાં ઉમેરી અને બાજરાનો લોટ સાથે ઉમેરી દેશું અને લોટને શેકી લેશું. અહીં શરૂઆતમાં બે મિનિટ સુધી ગેસની ફ્લેમને મીડિયમ રાખશું. લોટ થોડો ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ગેસને એકદમ ધીમો કરી દેવાનો અને ધીમા તાપ ઉપર લોટને શેકી તૈયાર કરી લેશું. અહીં તમે જોઈ શકશો લોટમાં આપણે થોડું ઘી ઓછું લાગે છે, તો એક ચમચી જેટલું ઘી ઉપરથી આપણે ઉમેરી દેશું. આપણે ગુંદર તળેલો હતો તેના લીધે એક ચમચી જેટલું ઘી ઓછું થઈ ગયું છે. એક ચમચી ઘી ઉમેરશું એટલે તરત જ આપણા બાજરાનો લોટ છે તે આ રીતે એકદમ સરસ ઢીલો થઈ જશે. હવે એકદમ ધીમા તાપ ઉપર તેને પાંચથી સાત મિનિટ સુધી શેકવાનું છે.
જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ તે એકદમ સરસ હળવો થઈ જશે અને બાજરાના લોટનો કલર પણ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકશો આ રીતે તે હલકો એવો બદામી કલરનો થઈ ગયો છે. હજુ પણ એકાદ મિનિટ સુધી આપણે તેને શેકી લેશું. બાજરાના લોટનો શીરો બનાવતી સમયે લોટને ખૂબ જ સરસ શેકવો જરૂરી છે. તો લોટને શેકાતા પાંચથી છ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે તમે જોઈ શકશો લોટ એકદમ સરસ બદામી કલરનો થઈ ગયો છે અને તે ફૂલી ગયો છે. ફૂલી અને એકદમ હળવો થઈ ગયો છે. હવે જે ગોળનું પાણી તૈયાર કરીને રાખેલું હતું તે થોડું થોડું કરીને ઉમેરશું. પાણી ઉમેરશું એટલે તેમાં આ રીતે ઉભરો આવશે. તો પાણીને પણ આપણે થોડું થોડું કરીને ઉમેરવાનું, એકી સાથે નહીં ઉમેરવાનું. મેં આ રીતે ત્રણ વખત થોડું થોડું કરીને પાણી ઉમેરી દીધું છે. અહીં દોઢ વાટકી પાણી લીધેલું હતું તે બધું જ ઉમેરી દેવાનું. એક વાટકી લોટની સામે દોઢ વાટકી પાણીની જરૂર પડશે અને ચમચાથી સતત તેને હલાવતા રહેશું. પાણીનો બધો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે શીરાને હલાવતા રહેશું. હવે તમે જોઈ શકશો બધું જ પાણી બળી ગયું છે. હવે જે કાજુ બદામને આપણે તળીને રાખેલા હતા તેને ટુકડા કરીને ઉમેરી દેશું. એક ચમચી સૂંઠ પાવડર ઉમેરશું. બે મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરશું અને બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી દેશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. બધું આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી છેલ્લે આપણે તળીને રાખેલો ગુંદર ઉમેરવાનો છે. તો હવે તમે જોઈ શકશો બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આ સમયે આપણે તેમાં ગુંદર ઉમેરી દેશું અને ચમચાથી તેને પણ મિક્સ કરી લેશું. ગુંદ અહીં આપણો એકદમ સરસ ફૂલી ગયો છે, તો શીરામાં તરત જ તે ઓગળી જશે. આ રીતે ચમચાથી પ્રેસ કરતા જઈ અને ગુંદને દબાવી લેવાનું, તો તરત જ તેનો ભૂકો થઈ જશે. ગેસને હવે બંધ કરી દેવાનો છે. આમ તો આ શીરો નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને પસંદ આવે એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે, પરંતુ ખાસ કરીને આ શીરો સુવાવડી માતાને અને ઘરમાં મોટી ઉંમરના વડીલો હોય તેના માટે બનાવવામાં આવે છે. આ શીરો મોટી ઉંમરના વડીલોને આપીએ તો તેને પચવામાં ખૂબ જ હળવો રહે છે. તેના માટે બાજરી અને ગુંદર શિયાળા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મોટી ઉંમરના વડીલોને કોઈ શ્રમનું કામ હોતું નથી, તો અડદિયા જેવી વસ્તુ તેને પચવી બહુ અઘરી પડે છે. બાજરીના લોટનો શીરો પચવામાં તો હળવો હોય જ છે, સાથે સાથે ગુંદરથી બનાવેલો હોવાથી તે લોકોને ઉંમરના લીધે થતા ઘૂંટણના દુખાવામાં પણ રાહત મળે છે. ગરમ ગરમ શીરાની ઉપર થોડું આ રીતે ટોપરાનું છીણ ઉમેરી દેશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજની આ શીરાની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.